આજે આપણે બનાવીશું ધાણાજીરું. ધાણાજીરું એક એવી વસ્તુ છે કે જેનો ઉપયોગ આપણે દરેક દાળ અને શાકમાં લગભગ કરીએ છીએ. તો માર્કેટમાંથી તમને તૈયાર ધાણાજીરું પણ મળી જાય છે, પણ ઘરે તમે એને ખૂબ જ સરળતાથી તૈયાર કરી શકો છો, જે માર્કેટ કરતાં એકદમ સરસ અને ચોખ્ખું તૈયાર થાય છે. તો ધાણાજીરું બનાવવા માટે કઈ રીતે ધાણા જીરાની પસંદગી કરવી, કઈ રીતે એને તૈયાર કરવું અને કઈ રીતે એને સાચવવું કે જેથી વર્ષ દરમિયાન બિલકુલ જ એ બગડે નહીં, તો એ દરેક વિશેની માહિતી આપણે જોઈએ આજના વિડીયોમાં.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. ધાણાજીરું બનાવવા માટે અત્યારે મેં બે કિલો જે ધાણી આવે છે ને એ લીધી છે. આ સાઇઝમાં નાની હોય છે અને ધાણીના નામથી ઓળખાય છે અને એનો કલર એકદમ જ સરસ ગ્રીન હોય છે, જે કિંમતમાં થોડી મોંઘી હોય છે, પણ ધાણાજીરું બનાવવા માટે આનો ઉપયોગ કરવાનો તો સુગંધ ખૂબ જ સરસ આવશે. હવે બે કિલો મેં ધાણી લીધી છે તો એની સામે મેં અઢીસો ગ્રામ જીરું લીધું છે અને જીરું જે મોટું આવે છે એ લેવાનું. માર્કેટમાં તમને સાફ કરેલું જીરું મળી જતું હોય છે, પણ મેં ધાણી અને જીરું બંને ચાળી અને સાફ કરી લીધા છે. ધાણીની ક્વોન્ટિટી વધારે છે તો મેં અત્યારે અડધી લીધી છે. જાડા તળિયાવાળી કઢાઈ લેવાની, ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને સતત એને આ રીતે હલાવતા રહી આપણે શેકી લઈશું. ધાણી સુકાયેલી જ હોય પણ એની અંદર થોડું ઘણું પણ જો મોઇશ્ચર હોય અને આપણે એને ગ્રાઇન્ડ કરી લઈએ ને તો પછી વર્ષ દરમિયાન બની શકે કે એ બગડી જાય, એટલે એને આ રીતે શેકવી જરૂરી છે. તમે એને તડકે તપાવીને રાખો ને તો પણ આ રીતે શેકશો ને તો એકદમ સરસ ક્રન્ચી થશે અને ઇઝીલી તમે એને મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરી શકશો. ઘણા લોકો આ પ્રમાણે શેકીને ઘંટીમાં એને દળાવીને તૈયાર ધાણા જીરું કરાવી લેતા હોય છે, પણ ઘરે પણ તમે મિક્સર જારમાં બનાવી શકો છો. આજે હું તમને એની જ રેસીપી બતાવવાની છું. તો તમે ધાણીને શેકશો એટલે આ રીતે એકદમ સરસ એ હાથેથી તૂટી જાય એ રીતની ક્રન્ચી થઈ જશે, તો એને આપણે બહાર કાઢી લઈશું. તો બીજા વાસણમાં એને કાઢી લઈએ અને ઠંડી થવા દઈએ. આ રીતે શેકીએ ને પછી એને એકદમ રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડી થવા દેવી ખાસ જરૂરી છે. ગરમ ગરમ હોય ત્યારે ગ્રાઇન્ડ નથી કરવાનું. તો બાકીની ધાણી પણ હું આ જ રીતે શેકી અને તૈયાર કરી લઈશ અને ત્યારબાદ આપણે જીરાને શેકીશું. તો બે કિલો ધાણી લીધી છે તો એની સામે મેં અઢીસો ગ્રામ જીરું લીધું છે, એટલે એક કિલો ધાણી હોય તો એની સામે સવાસો ગ્રામ. હવે જીરાનું જે માપ છે ને એ દરેક ઘર પ્રમાણે પ્લસ માઇનસ હોઈ શકે. ઘણા લોકો એક કિલોએ દોઢસો ગ્રામ જીરું પણ લેતા હોય છે, ઘણા લોકો બસો ગ્રામ જેટલું જીરું પણ ઉપયોગમાં લેતા હોય છે. પણ ધાણા જીરું બનાવો તો એમાં ધાણાનું પ્રમાણ વધારે હોય અને જીરું ઓછું જ હોય, તો અમારા ત્યાં એક કિલોએ સવાસો ગ્રામ જીરું એડ કરવામાં આવે છે. તો મેં એ પ્રમાણે અઢીસો ગ્રામ જીરું લીધું છે અને જીરાને પણ આપણે શેકી લઈશું. જીરું જે મોટું આવે છે, જેની સુગંધ સરસ હોય છે, એ ઉપયોગમાં લેવાનું. જ્યારે પણ તમે માર્કેટમાં આ રીતના આખા મસાલા ખરીદવા જાઓ તો એની ક્વોલિટી હંમેશા ચેક કરીને લેવી, કેમ કે આખા વર્ષ માટે મહેનત કરીને બનાવતા હોઈએ તો ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ ના કરવું.
તો જીરાને પણ આપણે લગભગ બેથી ત્રણ મિનિટ માટે શેકી લીધું છે અને સતત એને હલાવતા રહેવું જરૂરી છે. જીરું પણ શેકાઈ જાય એટલે આપણે એને એક બીજા વાસણમાં કાઢી લઈશું, કારણ કે કઢાઈ ગરમ છે, જો એમાં રહેવા દઈએ ને તો એ વધારે ઓવરકુક થશે. અને ધાણી અને જીરું બંને આપણે એની સુગંધ આવવાની ચાલુ થાય ને ત્યાં સુધી જ શેકવાના છે. ઘણા લોકો એને થોડું શેકીને વધારે ડાર્ક કલર કરી દે છે, પણ પછી એ ધાણા જીરાનો કલર પણ એટલો ડાર્ક આવશે. હવે આપણે જે ધાણી ઠંડી થઈ ગઈ છે એને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરવાનું છે. જે મોટું તમારી પાસે જાર હોય એ ઉપયોગમાં લઈ લેવાનું અને એક વારમાં જેટલી ધાણી એમાં આવે એટલી તમારે લેવાની. ધાણી જો થોડી પણ ગરમ હોય ને તમે ગ્રાઇન્ડ કરો ને તો એ એની અંદરની જે ગરમી હોય ને એ ઠંડી થયા પછી એની અંદર ઘણીવાર મોઇશ્ચર એટલે કે ભેજ ઉત્પન્ન કરે. તો હંમેશા એને એકદમ ઠંડી કરી લેવાની, પછી ગ્રાઇન્ડ કરવાનું અને મિક્સરને કન્ટિન્યુઅસ નહીં ચલાવવાનું, ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરવાનું. ગ્રાઇન્ડ થઈ જાય એટલે આપણે એને ચાળી લઈશું. ઘણા લોકો આ રીતે ચાળતા નથી, નાખી જ રાખે છે, પણ તમે જો ચાળો નહીં ને તો કોઈક વાર એવું થાય કે આપણે ઘરે ગ્રાઇન્ડ કરીએ છીએ ને તો એની અંદર જે ધાણી છે એનું જે ઉપરનું પડ હોય બરાબર ગ્રાઇન્ડ ના થાય ને આખું રહી જાય ને તો એના કારણે બની શકે કે એમાં જીવાત થાય. એટલે આ રીતે એને ચાળી લેવાનું. અને ઉપર જે આ છોતરા જેવો ભાગ છે ને, ઘણીવાર આપણે જ્યારે દાળ શાકમાં ઉપયોગ ઉપમા લઈએ ને તો એ તરે પણ છે, તો આ રીતે એને ચાળી લેવું જેથી તમને એકદમ સરસ ટેક્સચર મળશે. તો દર વખતે ગ્રાઇન્ડ કર્યા પછી ચાળી લેવાનું અને જે ચણામણ નીકળે એને આપણે ભેગું કરીશું ને પછી એને અલગથી ગ્રાઇન્ડ કરીશું. તો અત્યારે એક વાસણમાં એને હું કાઢી લઉં છું અને સેમ આ જ રીતે આપણે આખું જે બીજી ધાણી છે ગ્રાઇન્ડ કરીશું. હું તમને બતાવું તો તમને બેમાં થોડો ફરક પણ દેખાશે, કલરમાં પણ ફરક દેખાશે અને એનું ટેક્સચર પણ તમને અલગ દેખાશે. તો આ પ્રમાણે આપણે દર વખતે ચાળીને અલગ કરતા જઈશું અને સૌથી છેલ્લે ફરીથી એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો બધી જ ધાણી મેં ચાળી, એમાંથી આટલું ચણામણ નીકળ્યું છે, તો આપણે એને ફરીથી ગ્રાઇન્ડ કરીને ઉપયોગમાં લઈ શકીએ છીએ, અથવા તો તમે કોઈ પણ કચુંબર બનાવતા હો ને તો એમાં ઉપયોગમાં લઈ શકો. તો હું એને ગ્રાઇન્ડ નથી કરતી, હું એને કેરી ડુંગળીના કચુંબરમાં ઉપયોગમાં લઈ લઈશ. હવે આપણે જીરુંને પણ સેમ ગ્રાઇન્ડ કરીશું. તો જીરું અઢીસો ગ્રામ છે તો એક વારમાં જ ગ્રાઇન્ડ થઈ જશે. અને જીરાને પણ આપણે ચાળી લેવાનું છે. અને ચાળવા માટે આપણે એકદમ ઝીણી જે ચાળણી આવે છે એ પણ નથી લેવાની અને બહુ મોટી પણ નથી લેવાની, મીડિયમ સાઇઝની લેવાની છે. જીરુંને આપણે એટલું વધારે નથી શેક્યું તો પણ તમે એનો કલર જોઈ શકો છો. જો તમે એને વધારે શેકી દો ને તો એની અંદર ક્યારેક થોડી બળેલી વાસ પણ આવે અને જે ધાણા જીરાનો તમારો કલર છે ને એ પણ ડાર્ક થઈ જાય. તો એની ફક્ત સુગંધ આવે ને ત્યાં સુધી જ શેકવાનું છે. તો જીરાને પણ આપણે આ ઉપરનું જે ચાળામણ છે એને ફરીથી ગ્રાઇન્ડ કરી લઈશું, કારણ કે જીરું ઓછી ક્વોન્ટિટીમાં છે. તો આ પ્રમાણે આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે.
ઘણા બધા લોકો ધાણા જીરું બનાવે ને તો એની અંદર થોડો ગરમ મસાલો એડ કરતા હોય છે, જેમ કે તજ છે, લવિંગ છે, મરી છે, પણ હું એમાંથી કશું જ એડ નથી કરતી. ફક્ત ધાણા અને જીરું બંને જ મિક્સ કરીને ધાણા જીરું તૈયાર કરું છું. તમને જો ગમે તો તમે એની અંદર ગરમ મસાલો નાખી શકો, પણ આપણે જ્યારે દાળ શાક બનાવીએ ત્યારે એક્સ્ટ્રા મસાલામાં ગરમ મસાલો આપણે એડ કરતા જ હોઈએ છીએ, તો ધાણા જીરામાં એવું એડ કરવાની જરૂર મને નથી લાગતી. તો અત્યારે જીરું પણ મેં ચાળી લીધું છે અને ઉપરનું જે ચાળામણ છે એને આપણે હવે સાઈડમાં રાખી દઈશું, એને ફરીથી ગ્રાઇન્ડ નહીં કરીએ. કોઈ પણ તમે મસાલો બનાવો શાકનો, ભરેલા શાકનો, તો એમાં પણ તમે આ જીરું ઉપયોગમાં લઈ શકો અને શેકેલું છે તો તમે છાશ બનાવો તો એમાં નાખીને પણ ઉપયોગમાં લઈ શકો. હવે આપણે બંનેને સરસ રીતે મિક્સ કરી લઈએ. આખા વર્ષ માટે આપણે સ્ટોર કરવું હોય તો એ બગડે નહીં એના માટે એની અંદર ઘણા બધાના ઘરમાં દિવેલ એડ કરવામાં આવે છે, પણ દિવેલના કારણે પણ ઘણીવાર ધાણા જીરાનો જે કલર છે ને એ ડાર્ક થઈ જાય છે અને ક્યારેક ક્યારેક તો જો દિવેલ થોડું વધારે થઈ જાય તો એની એક સ્મેલ પણ આવે છે. તો હું તમને એક બીજી રીત બતાવીશ કે જેમાં તમે દિવેલ નાખ્યા વગર, એટલે કે મોયા વગર પણ ધાણા જીરાને આખા વરસ માટે સાચવી શકો છો, બિલકુલ જ એની અંદર કોઈ જીવાત નહીં પડે. તો અત્યારે ધાણા અને જીરું એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલો સરસ એનો કલર છે અને સુગંધ પણ એની એટલી જ સરસ છે. હવે એને સ્ટોર કરવા માટે આપણે લઈશું આખું ગાંગડા મીઠું. આ તમને માર્કેટમાં મળી જશે કરિયાણાની દુકાને. અને હંમેશા જ્યારે તમે આખા વર્ષ માટે મસાલા સાચવવાના હો ને તો એને કાચની બોટલમાં ભરવાના. તો કાચની બોટલને સાફ કરી મેં તડકે બે ત્રણ કલાક તપાવી દીધી છે. હવે નીચે આપણે મીઠાના જે આખા ગાંગડા છે ને એ આ મૂકી દઈશું અને એની ઉપર પછી આપણે હવે જે ધાણા જીરું તૈયાર કર્યું છે એ ભરવાનું છે. આ બે કિલોની બરણી છે, તો આપણે જે ધાણા અને જીરું તૈયાર કર્યું છે એની અંદર આવી જાય છે. અને તમે જે પણ બરણી ઉપયોગમાં લો એ તમારું જે ધાણા જીરું હોય એના માપની હોવી જોઈએ, એટલે કે બહુ ઉપર ખાલી જગ્યા ના રહેવી જોઈએ. આ રીતે થોડું ભરાઈ જાય પછી આપણે ચમચાથી ધાણા જીરુંને દબાવી દબાવી અને ફરીથી ભરવાનું છે, એટલે જગ્યા ના રહેવી જોઈએ. જો વચ્ચે હવાની જગ્યા રહી જાય ને તો પણ ક્યારેક એ બગડી શકે છે. પણ આ રીતે તમે એની અંદર આખું મીઠું મૂકી દેશો ને તો તમારું ધાણા જીરું ક્યારે પણ વરસમાં બગડશે નહીં. હવે ફરીથી આપણે એક લેયર આ રીતે મીઠાના જે ગાંગડા હતા ને એનું કરી દઈશું. તો બસ આખી જે બોટલ છે એમાં આપણે આ પ્રોસેસ બેથી ત્રણ વાર કરવાની છે. ફરીથી હવે આપણે એની પર ધાણા જીરું મૂકીશું. તમે ઈચ્છો તો તમે આમાં કોઈ પણ આખા મસાલા મૂકી શકો, એટલે હળદરનો જે ગાંઠિયો આવે છે ને તમે એ પણ મૂકી દેશો ને વચ્ચે આવી રીતે બે ત્રણ લેયરમાં, તો એનાથી પણ નહીં બગડે. એટલે કે એક જે મસાલો હોય તમારો પાવડરવાળો એમાં તમે બીજો આખો મસાલો મૂકી દો ને તો એ મસાલો આખા વર્ષ દરમિયાન ક્યારે પણ નથી બગડતો. આ રીતે તમારે એને પ્રેસ કરીને ભરવાનું છે, એ વાતનું ધ્યાન રાખજો. ફરીથી આપણે એક મીઠાનું આ રીતનું લેયર કરી દઈશું. અને આ મીઠાના ગાંગડા મોટા છે એટલે જ્યારે આપણે ધાણા જીરું ઉપયોગમાં લઈએ ને તો આસાનીથી આપણે એને અલગ પણ કરી શકીએ છીએ.
મેં ત્રણ લેયર આ રીતના તૈયાર કરી લીધા છે અને સૌથી ઉપર ફરીથી આપણે આ રીતે એક ચોથું લેયર કરી દઈશું. તમારું જે ધાણા જીરું હોય ને એટલે અડધી બોટલ થઈ જાય તો તમારે એને બીજી નાની બોટલમાં ટ્રાન્સફર કરી દેવું, કારણ કે અડધું ધાણા જીરું ને વચ્ચે હવા ખાલી રહેશે ને જગ્યામાં તો પણ ક્યારેક ક્યારેક એમાં જીવાત પડી શકે છે. તો બસ આ નાની નાની વાતોનું ધ્યાન રાખવાનું છે, તો તમારું ધાણા જીરું આખા વર્ષ દરમિયાન ક્યારે પણ ખરાબ નહીં થાય. એનો કલર, સ્વાદ અને સુગંધ એક સરખા જ રહેશે. અને તમે જે પણ બોટલ ઉપયોગમાં લો ને તો એના ઢાંકણામાં આ રીતની એરટાઇટ રિંગ હશે ને તો પછી તમારે ઉપર કપડું બાંધવાની પણ બિલકુલ જરૂર નહીં પડે. ધાણા જીરાની મારી આ રીત તમને કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસથી જણાવો. અને આવી નવી નવી માહિતી મેળવવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી જ નવી મજેદાર રેસીપી સાથે.